નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ બાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર શુક્રવારના કપાસના ભાવ. જુનાગઢ અગિયારસો પચાસથી તેરસો ઓગણએંસી, વિસાવદર અગિયારસો પચીસથી ચૌદસો એકતાલીસ, સાવરકુંડલા અગિયારસો એકાવનથી ચૌદસો અગિયાર, પાલીતાણા અગિયારસોથી ચૌદસો દસ, મહુવા નવસો નવ્વાણુંથી તેરસો ઓગણપચાસ, અમરેલી નવસો સાસઠથી ચૌદસો આડત્રીસ, હળવદ બારસો એકાવનથી ચૌદસો બાસઠ, બાબરા અગિયારસોથી ચૌદસો સિત્તેર, કાલાવડ તેરસોથી ચૌદસો એકત્રીસ, જેતપુર બારસોથી ચૌદસો એકતાલીસ, પાટણ બારસોથી ચૌદસો પિસ્તાલીસ, હિંમતનગર બારસો પચાસથી ચૌદસો પાસઠ, વિસનગર બારસોથી ચૌદસો છેતાલીસ, તળાજા એક હજારથી ચૌદસો એકત્રીસ, જામજોધપુર અગિયારસો પચાસથી ચૌદસો છપ્પન, જામખંભાળિયા તેરસોથી ચૌદસો અઠ્યાવીસ, રાજકોટ બારસોથી ચૌદસો સિત્તેર, વાંકાનેર એક હજાર પચાસથી ચૌદસો એંશી, મેંદરડા તેરસોથી તેરસો, ધાંગધ્રા બારસો એકાવનથી તેરસો ચોરાણું, ધ્રોલ બારસો એકથી ચૌદસો પાંત્રીસ, ભાવનગર એક હજાર પચાસથી ચૌદસો અઢાર, કોડીનાર અગિયારસો પચાસથી ચૌદસો ત્રીસ, જામનગર એક હજારથી પંદરસો પંદર, મોરબી બારસોથી ચૌદસો એંશી, ગોંડલ એક હજાર એકથી ચૌદસો છત્રીસ, ધારી એક હજાર ત્રીસથી ચૌદસો પાંચ, બોટાદ એક હજારથી ચૌદસો એક્યાસી, જસદણ બારસો પચીસથી ચૌદસો ચાલીસ. દરરોજ બજાર ભાવ જાણવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો.